જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે સત્યની. મહાત્મા આનંદ સ્વામી સાધુ બન્યા હતા અને લોકોની સેવા માટે નીકળી ગયા હતા. અનેક વર્ષો લોકોની સેવા કર્યા પછી એક દિવસ પોતાની જન્મદાયીની માતાને મળવા માટે આવે છે. જેવા આમ દરવાજામાં ઊભા રહે છે તો તેમના પગના અવાજથી જ તેમના માતા તેમને ઓળખી જાય છે અને કહે છે, આવી ગયા બેટા? અને એમના દીકરાને એ ઓળખી જાય છે. આથી સ્વામી આનંદને નવાઈ લાગે છે કે મારી માની આંખોની નજર એકદમ કમજોર થઈ ગઈ છે, એમને દૂરનું પૂરું દેખાતું પણ નથી, છતાં તે મને ઓળખી કઈ રીતે ગયા? અને તેમની માને એ કહે છે કે માં, હું બોલ્યો પણ ન હતો છતાં તમે મને ઓળખી કઈ રીતે ગયા? ત્યારે તેમના મા કહે છે કે એક માને દીકરાને ઓળખવા માટે એના અવાજની જરૂર નથી પડતી, તેમના પગરવ, તેમના પગનો અવાજ જ પૂરતો છે કે મા તેમને ઓળખી જાય. સ્વામી આનંદને ખૂબ નવાઈ લાગી. ત્યારે તેમના મા એમને કહે છે કે બધા કહે છે કે તું મોટો મહાત્મા બની ગયો છો અને લોકોની સેવા કરે છો, પરંતુ હું જાણતી હતી કે એક દિવસ તો તારે મારી પાસે આવવું જ પડશે અને તું આજ આવી ગયો. આમ કહી એમના મા એકદમ ખુશખુશાલ થઈ જાય છે. સ્વામી આનંદ તેમની માને કહે છે, માં, તમે પણ ઈસા મસીહ જેવી વાત કરો છો. એ પણ આ જ કહે છે કે દુનિયામાં સૌથી મોટું તીર્થ એ માતા અને પિતા છે. ત્યારે તેમની મા એમને કહે છે કે આ ઈસા મસીહ તો કહે છે, પરંતુ આ તો જગતનો સનાતન નિયમ છે, એ કોઈ ભંગ કરી ન શકે. દુનિયામાં સૌથી મોટું તીર્થ એ માતા પિતા જ છે. એટલે જ બધા કહે છે કોઈ પણ ધર્મ હોય તો માતૃદેવો ભવ અને પિતૃદેવો ભવ. દુનિયાનું સૌથી મોટું તીર્થ એટલે માતા પિતા છે, એ તારા ભગવાન પણ કહે છે અને હું પણ કહું છું. ત્યારે સ્વામી આનંદ વિચારવા લાગી જાય છે કે ખરેખર સત્ય વાત છે કે દુનિયાનો સનાતન નિયમ એટલે માતૃદેવો ભવ અને પિતૃદેવો ભવ.